હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના ગડબડિયા ગોટાળા વાળા બ્લોગ વિડીયોની સ્વાગત છે તમારું. અને તમારો ભાઈ મિત્રો અત્યારે ક્યાં જાય છે ખબર હે? ધૂપ દીવા કરવા જાઉં છું મિત્રો મહારાજના મંદિરે. અને મિત્રો, વાતાવરણ થઈ ગયું છે નેક્સ્ટ લેવલનું, તમે દેખો, જોઈ લ્યો. વરસાદ આવ્યો તો મિત્રો, આજે 20 તારીખ મિત્રો, વરસાદ આવ્યો છે નેક્સ્ટ લેવલનો. ભોગાતમાં મિત્રો, હડમતીયામાં પડ્યો છે વરસાદ. પાકા જીકી બોલી ગયો વરસાદ. કોરંગામાં આટલું પણ પડ્યું છે. જોઈ લ્યો. આપણા ગામમાં પણ પડ્યું છે, પણ મીડિયમ પડ્યું છે, એટલું નહીં મિત્રો, વાડી વિસ્તારમાં. જોઈ લ્યો. આ મારા કાકાની મિત્રો તરાવડી છે, તમને દેખાડી દઉં. આટલી ભરાણી છે હજી. જોઈ લ્યો. દેખાય? અહીં હું વારા લાગે મિત્રો. આટલી નથી હજી ભરાણી મિત્રો, જોતી એટલી નથી ભરાણી હજી. ઝીણું ઝીણો મિત્રો વરસાદ પડી રહ્યો છે મિત્રો. અને વાં છે મહારાજનું મંદિર, તમને દેખાડું, ઝૂમ કરીને દેખાડું. કમલ નીચે રાખી દઉં, પછી ઝૂમ કરું. બ્લર કેમ થઈ જાય મિત્રો? જો, મા રાજરાજનું મંદિર છે. અને ફટાફટ મિત્રો અહીંયા જતા આવીએ અને પછી બ્લોગની અંદર બન્યા રહીએ મિત્રો. આપણે મિત્રો, આગળ મિત્રો આપણે નાહ્યું જ છે, બીજી વાર આપણે નાવાનું નથી, કેમ કે મિત્રો વરસાદ આવી જશે અને પહેલાં આપણે ધૂપ દીવા કરતા આવીએ મિત્રો. વરસાદ મિત્રો આપણે ભીના કરશે કપડાં આપણા. ફટાફટ મિત્રો આપણે ધૂપ દીવા કરતા આવીએ અને પછી તમને મળીએ. ભોગાત વચ્ચે, ભાટિયા વચ્ચે મિત્રો, હડમતિયાની ભાટિયા છે ને મિત્રો, અહીંયા વરસાદ પડ્યો છે નેક્સ્ટ લેવલનું. પહેલાં તમે મિત્રો આ ક્લિપ જોઈ લ્યો, પછી કહેજો કેટલો વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદ પડ્યો છે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ મા રાજવેલના મંદિરે પહોંચી ગયો છે. અહીંયા વાછરડા પણ છે મિત્રો. મિત્રો, અમારી લાઇટ કેવી હેવી કહેવાય ખબર હે? હજી મિત્રો લાઇટ છે મિત્રો, આટલો વરસાદ પડ્યો ને તોય મિત્રો, કેમ કે આપણે ઓછું છે અત્યારે વરસાદ, આટલું ઉપર છે નહીં, તો સારું કહેવાય મિત્રો. અત્યારે આપણે લાઇટ છે મિત્રો, એટલે તો આપણે શૂટિંગ કરી મિત્રો, નકર આ ફોનમાં મિત્રો બેટરી જ ના હોય મિત્રો, ડિસ્ચાર્જ થઈ જાય. ફટાફટ મિત્રો આપણે ધૂપ દીવા કરી લઈએ અને સિનેમેટિક શોટ લઈ લઈએ. મસ્ત મજાનો મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસના કેટલા વાગે ખબર મિત્રો? મિત્રો, 6 વાગી ગયા છે મિત્રો. અને તમારો ભાઈ અત્યારે ક્યાં નીકળી ગયો છે ખબર હે? અત્યારે તમારો ભાઈ નીકળી ગયો છે મિત્રો ખેતરમાં મિત્રો ચક્કર મારવા માટે. મિત્રો, વરસાદ વસી ગયો પછી મિત્રો ચક્કર મારું છું ખેતરમાં. જોઈ લ્યો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. જોઈ લ્યો, હરિયાળી હરિયાળી થઈ ગયું છે વાતાવરણ. અને મિત્રો, તમારો ભાઈ નીકળી ગયો છે ચક્કર મારવા. માંડવીમાં મિત્રો કાંઈ નુકસાન નથી કર્યું ને મિત્રો વરસાદે, આટલું પડ્યું પણ નથી વરસાદ મિત્રો. તો આપણે મિત્રો જોવું મિત્રો ફરજ છે.
દેખાય ને આપણી માંડવી છે, કઈ છે કમેન્ટ કરજો મિત્રો. અને આપણે ફાઇનલી ચક્કર મારવા નીકળી ગયા છે મિત્રો. આપણે અહીંયા નાહ્યા હતા ને તે પછી મિત્રો આટલું પાણી ભરાઈ ગયું છે. આટલું હતું નહીં, પછી મિત્રો ડોરું પાણી થઈ ગયું છે મિત્રો. મિત્રો, અચરો કપૂર નથી પાણી. આપણી અહીં માંડવી છે ને આપણે ચક્કર મારવા માટે નીકળી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ છે, જોઈ લ્યો મિત્રો. આજ પણ કાળું વાદળછાયું થઈ ગયું છે મિત્રો. સવારના મિત્રો રેડા ચાલુ જ છે વરસાદના. જોઈ લ્યો કેવું થઈ ગયું છે. આપણે ચક્કર મારવા નીકળી ગયા છે આમને આમ મિત્રો, બ્લોગ બનાવતા બનાવતા. આજ બીજો દિવસ છે મિત્રો, હજી બ્લોગ ચાલુ છે આપણે. આ આપણી માંડવી છે, તમને દેખાડી દઉં, હરખી દેખાડી દઉં. કેવી છે કમેન્ટ કરો. બહુ નથી દેખાડી મિત્રો, કેમ કે મિત્રો નજર લાગી જાય. મિત્રો, અહીં કૂદતા કૂદતા તમારો ભાઈ નીકળી ગયો છે. મિત્રો, રાત્રે ભૂંડણા મરણા નથી આવ્યા ને, એ આપણે જોઈ લઈએ મિત્રો. આ તો મિત્રો બધા પગલાં દેખાય, કૂતરાને લાગે. પણ આપણે કાંઈ નુકસાન નથી પહોંચાડવાનું આપણે મોલને, એટલે માંડવીને. હજી કાંઈ મિત્રો એવું કાંઈ દેખાતું નથી મિત્રો. આ તો મિત્રો કેના ખબર હે, કૂતરાને લાગે પગ મિત્રો. અહીં છુપાઈ ગયા છે એટલે તમને તો કહું છું મિત્રો. છાંટા પડે છે એને પહેલાં મિત્રો આપણે ચક્કર મારીને ફટાફટ ઘરે નીકળી જાય. એક વખત મિત્રો આપણે દવાનો છંટકાવ કરવો પડશે, કેમ કે મિત્રો આપણે માંડવીમાં ક્યાંક ક્યાંક મિત્રો ઈર આવી છે મિત્રો, પાંદડા કાપે છે આપણે મગફળીમાં. જોઈ લ્યો, તમને દેખાડું, દેખાય છે તમને મિત્રો? જોઈ લ્યો. આપણે મિત્રો ભૂકો નહીં થાય, ભૂકોથી જ મિત્રો આપણે મગફળી પણ ના થાય મિત્રો. એકવાર આપણે છાંટવી પડશે મિત્રો દવા ઈરની, અને પછી કાંઈક મિત્રો સુધારો થશે. એકવાર મિત્રો છાંટી હતી, હવે બીજી વાર રાઉન્ડ મારશું એટલે ઈરનો મિત્રો નામો નિશાન ના રહીએ. ફટાફટ હવે નીકળી જાય મિત્રો ઘર તરફ ને મિત્રો. મિત્રો લાગે મિત્રો રેડા આવશે. જોઈ લ્યો, હું આ દેખાય તમને, ઝૂમ કરીને દેખાડું મિત્રો. આ એક બ્લર બહુ થઈ જાય, ફોન બ્લર થઈ જાય છે મિત્રો, બહુ ઝૂમ કરું એટલે. રેડો આવે છે મિત્રો, એને પહેલાં આપણે ભાગી ગયા ઘરે. હવે ચક્કર તો મારી લીધી છે. ફાઇનલી મિત્રો આપણે મગફળીમાં ચક્કર મારી લીધી છે ને વિડીયોને અહીં જ મિત્રો સમાપ્ત કરીએ. અને વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ બધાની ફટાફટ કોમેન્ટ કરો કેવો વિડીયો લગાવો. Bye bye.